હેલો દોસ્તો, કેમ છે? I hope તમે મસ્ત મજામાં છો. આપણે પણ એકદમ ફાઇન છે. તો અત્યારે આપણે આજે છે ને એકદમ મોર્નિંગમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને બધાને મારા જય સીતારામ. ને અત્યારે આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો આ રીતે જો આપણે અત્યારે ઘરની અંદર છે ને સૂરજ દાદા ઉગીને આટલે ચડી ગયા છે. જો ને અત્યારે હવે આપણે છે ને અત્યારે જ મોડું થયું છે અને ચા પીવાનું હજુ બાકી છે, તો હવે જવાના છે. અને જો આ કિરણ કેટલા મસ્ત આવી રહ્યા છે. આ ઈંટના જે હોલ છે ને હોલમાંથી આવી રહ્યા છે. આ રહ્યા જો આ ને આ કંઈક ભણવાનું આવતું હતું આપણે, શું કહેવાતું હતું, કંઈક અસર, હા ટિંડલ અસર કે હું કંઈક એવું જ કહેવાતું હતું. તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો આજનો આપણો બ્લોગ અહીંથી કન્ટિન્યુ કરીએ છીએ અને હવે ચા નાસ્તો કરી લઈએ, પછી ફરી પાછા આપણે મળીશું. તો ફાઇનલ દોસ્તો, આપણે ચા નાસ્તો કરી લીધો છે ને આ બાજુ જો સુનિલને બેઠા છે, મોબાઈલ જોવે છે. આજે એને ખાવાનું પણ નહીં ખાધું. ને આ છે આપણું પાણી ગરમ કરવાનું ચૂલો. ને જો સુનિલ શું જોવે છે તમને બતાવું છું. અરે શું જોવે સુનિલ? શું જોવે? આવું ઢીંગલાવાળું જોવે ને. ખાધું ને ચા નહીં પીધી? પીધી પીધી ને. જો નેટવર્ક નહીં આવતું એમ કે મોબાઈલ ઉપર પકડે. તો હવે ચાલો દોસ્તો, આપણે પણ આપણા બીજા કંઈક કામ માટે જવાનું છે, તો હું તો થોડી વાર પછી. અત્યારે ઝાકળ પડેલું છે એટલે ઉડી જાય પછી જવાનું છે. તો દોસ્તો, આપણે કેવી જગ્યા પર આવી ગયા છે હવે ઘાસ કાપવા માટે. જો અહીંયા આવી ગયા છે. તો કેટલું અઘરું છે ને આવામાં કાપવું પડે છે, કેમ કે ખેતરમાં ને શેડા અહીંયા બધું પૂરું થઈ ગયા, એટલે હવે આવી જગ્યા પર કાપવાનું છે. જે રહ્યું કંઈ હોય તે જેટલું બને એટલું લૂણીને ફેર લઈ જવાનું હોય છે. તો દોસ્તો, એ કાંઈ મસ્ત મજાનું તમને વસ્તુ બતાવું છું. આપણે તો જોઈને ખુશ થઈ ગયા હતા, પણ તમને પણ બતાવું છું શું છે. તમે વિડીયોમાં બનેલા રહેજો. ચાલો જઈએ છીએ આપણે અહીંયા. આ થોડું કેટલું અઘરું છે પણ તમને બતાવું છું છતાંય જઈને. આવી તો ગયા છે આટલા અઘરામાં, પણ હવે આગળ જવામાં હું દોસ્તો કેટલું નહીં ડર પણ લાગે એવી બધી. જો આજુબાજુ જગ્યા ઊંડા ઊંડા ખાડા છે, આ બાજુથી જોશો તો એકદમ અઘરું, કેટલું બધું અઘરું છે. છતાંય તમને બતાવવા માટે હું આવી ગયો છું. આ રહી જો તમને દેખાય ને, આ અરે થોડુંક સાફ કરી દઈએ. આ જો ઈંડા છે, એકદમ અઘરી જગ્યા છે, ત્યાં મૂકેલા છે ઈંડા. સારું, તમે પાન છે ને થોડા હટાવી નાખીએ તો સારું દેખાય. એટલે આ રહ્યા જો 4 ઈંડા છે. સાના છે દોસ્તો, તમને કહી દઉં છું, ઢેલના ઈંડા છે ને.
તો જોઈ લીધા. તો હવે આપણે ફરી પાછા બહાર નીકળીએ છીએ. ચાલો બહાર ફટાફટ નીકળી જઈએ, પછી થોડી ચર્ચા કરીએ ઈંડા વિશેની આપણે. તો ફાઇનલ દોસ્તો, આપણે બહાર નીકળી ગયા છીએ. તો આપણે ઈંડા પરથી કહેવત પડેલી છે, જે બધાને જ ખબર જ હશે કદાચ, કે મોરના ઈંડાને છીતરવા ના પડે, પરંતુ ઈંડા મોરના કે પછી ઢેલના, હે? ઈંડા મોર મૂકે કે ઢેલ મૂકે? કવિઓ કહેવત તો બનાવીને ગયા છે, પરંતુ શું એમને વિચારવામાં ભૂલ થઈ છે ખબર નથી. કંઈ નહીં, તો જે હોય તે, પરંતુ એક આ વાત આવી એટલે તમે જોયા હશે કેવા છે. અને કવિઓ પાછા કે મોરના ઈંડાને છેતરવા ના પડે, પરંતુ મોર થોડો ઈંડા તો ઢેલ મૂકે, મોર ના મૂકે. જો આ બધા અડદિયા કરેલા છે, અત્યારે હવે રેડી થઈ ગયા છે. જો એકદમ સુમસામ જગ્યા છે ને, કોઈ દેખવા નહીં મળતું. એ કોઈક આવેલું છે એવું લાગે છે. થોડુંક આ ઘાસ કાપેલું છે અને થોડુંક પેલું છે ને ઘાસ બાંધવા માટેનું મૂકેલું છે. કોણ છે જોઈએ છે, કાપેલું તો છે, આ મૂકેલું છે, ઢગલો કરેલો છે. ધીરે ધીરે જઈએ, કોણ છે જોઈએ છે. એટલે કોઈ દેખાતું નથી. આપણે આપણું કામ કરીએ, જે હોય એ આપણે હું થોડું ઘણું ફટાફટ કાપી લઈએ, પછી ફરી પાછા મળીએ. તો દોસ્તો, હવે છે ને આપણે આ જે ઘાસ છે ને, આ રહ્યું કોઈ કાપેલું છે, એને સંતાવી દઈએ છીએ, એટલે કે કંઈક મૂકી દઈએ, એમની જોડે થોડી મસ્તી કરીએ કોણ છે. પછી આવશે તો ફરી પાછું આપણે એને બતાવી દઈશું અને આપી પણ દઈશું, પરંતુ અત્યારે બીજી જગ્યા પર મૂકી દઈએ. કેવો એ કન્ફ્યુઝ થઈ જાય કે શું થાય છે, જોઈએ છે, રિએક્શન જોઈએ છે. બીજી જગ્યા પર મૂકી દઈએ. અહીં છે ને, અહીંથી આપણે આ બાજુ મૂકી દઈએ છીએ. અહીં સંતાવી દીધું છે. જોઈએ છે હવે આવે કોણ છે કોણ ના. જો કોઈક વડીલ હશે તો પછી બોલશે આપણને, પરંતુ કંઈ નહીં, તેમને પણ સમજાવી દઈશું કોણ છે, ખબર નથી મને તો. આવે એટલે તમને પણ બતાવું છું પછી કોણ છે, જોઈએ છે. આ કંઈક વાતો સંભળાય છે પેલી બાજુ, તો કંઈક હશે. તો ચાલો દોસ્તો, આપણે પણ હવે થોડું ઘણું કાપી દઈએ ને પછી આમ એમ બપોર આવી જશે ને આપણું કામ નહીં થાય. એટલે ચાલ આપણું દાંતરને લઈ લઈએ. આજ આ લઈ લીધું છે પંતરું બાંધવા માટેનું. પેલી બાજુથી થોડુંક કાપી લઈએ. આ થોડાક ચોરડા કરેલા છે જો, કંઈ કંઈક લાગેલા છે. આ સાલ આમનું પણ સિઝન નહીં સારું, એટલે નહીં બરાબર લાગેલા, બાકી બહુ બધા લાગે નહીં. આ રહ્યા જો, કંઈ કંઈક દેખાય છે આ. ચાલો હવે આપણે પણ થોડું ઘણું કાપી દઈએ ઘાસ, પરંતુ કંઈ છે આ બાજુ તો આવું છે જો, આવા અઘરામાં કંઈ કાપવાનું, ગમે તે રીતે હવે કાપવું જ પડશે, ભલે અઘરું હોય કે જે હોય તેવું. કારણ કે આ તો પેલા શું કહેવાય, આપણે કહેવત જેવું થઈ ગયું ને, માલ ખાય મદારી અને માર ખાય મંદારી. તો ખાવાવાળું કોઈ બીજો ને આપણે રિસ્ક લેવાનું ને. જો આવી જગ્યા પરથી પણ કાપવું પડે, જો પેલો છે ને એકદમ લપસી પડાય એવી જગ્યાઓ છે. હું કહું ગુજરાતીમાં બોલવું પડશે પાછું હિન્દીમાં નહીં ફાવે એટલે. તો દોસ્તો એ બંદે આવી ગયા, એટલે દેખ લો આપ, આવી ગયા છે જેમનું ઘાસ આપણે સંતાડ્યું તો આ રહ્યા જો, કંઈ રિએક્શન નહીં, કારણ કે એ મને દેખી રહેલા એમ પેલી બાજુથી રહીને, એટલે પછી એમને પણ વધારે શું કહેવાય આપણે કોઈ જાતનું રિએક્શનની કન્ફ્યુઝન પણ ના થયા. નજીકથી નહીં મળતા, થોડુંક આપણે પણ ઘાસ કાપી લઈએ પછી મળીશું. ફાઇનલી દોસ્તો આપણો ભાર રેડી થઈ ગયો છે. આ રહ્યો જો, તમે જોઈ શકો છો. એકદમ ગરમીથી આ પરસેવાથી આપણે રેપઝેપ થઈ ગયા છે. અત્યારે બરાબર તડકો લાગતો છે. એક આ છે જો, આ this is કોણ, ગલ્લુ કે લલ્લુ, રાનો પાર્ટનર તો ગયો. તો દોસ્તો બરાબર અત્યારે ગરમી લાગતી છે. આપણું ઘાસ પણ કપાઈ ગયું છે. જઈએ હવે આપણે ઘરે. ઘરે જઈને પાણી બાણી પીને થોડી વાર બેસીશું. આનો પણ ભારો રેડી થઈ ગયો છે, બંધાઈ ગયો છે, એટલે હવે થોડું ઘણું આને પણ ઉચકી દઈએ, હેલ્પ કરીએ. લે આ ખેલદમ ભરે આમ થમા સતલા માણસ તું દૂર કરે. લે દાંતડું આપ દમ કે દાંતડો દાંતડો તો એ લાકડા વાઢેલો દાંતડો રહી રહ્યા. દોસ્તો ઉચકી દીધું છે, તો હવે આપણે પણ ઉચકી લઈએ. ફાઇનલ દોસ્તો અત્યારે આપણે હવે આવી ગયા છે ઘર. આ છે આપણો ભારો, હવે જઈએ છે ઘરે. પાણી છે કે નહીં કોઠીમાં જોઈ લઈએ. હા છે, છે. કોણ છે ઘરે? ઓહો, લાઇટ ગયેલી છે ને, ગઈ છે. મોબાઈલમાં પણ ચાર્જિંગ ઓછું છે. દાંતણ મૂકી દે છે. સરસ, બરાબર ગરમી લાગતી છે. હવે શર્ટ પણ બદલી નાખવું પડશે અત્યારે, કેમ કે પવન પણ નહીં આવતો એટલે. તો આજનો બ્લોગ આપણે અહીં સુધી જ રાખીએ, અહીં એન્ડ કરીએ. અને વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં.